તો આપણે તેલી ખેરવા આવી ગયા. જાય વિશે મોટલીમાં ઢગલો કરે. તો મિત્રો આપણે તેલી કરી લીધી. તો મિત્રો આ ગળકરી છે, તમે જો તેલી તૈયાર થઈ ગઈ. કેમ છો બધા મિત્રો? તો નવા વ્લોગમાં આપણે આવી ગયા અને વ્લોગને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે જવાના છે આજે બીજા ખેતરે અને આપણે તેલી ખેરવાની છે, તો આપણે જઈએ હવે. હું રસ્તામાં છે એટલે ટાર્ઝન આજે મારે જૂને ઘેર છે ટાર્ઝન ના સાંજે ભૂલી ગયું એટલે તો હવે આપણે ટાર્ઝનને લેવા જવું, પછી નાથી આપણે ટાર્ઝન લઈને આપણે સીધા આપણા ખેતરે વયા જશું. અને તેલી ખેરવાની છે તો પછી ખેરશું તેલી. આ ટાર્ઝન છે, આજે આપણે લઈને જવાના છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આપણે તેલી ખેરવા આવી ગયા અને આ તેલી છે અને આપણે ખેરવાની છે. પછી બાજરો ઉપર હતી, આપણે કંઈ વાઢ્યો નથી અને તેલી ખેરવાનું કામ ચાલુ છે. આપણે બધી ખેખરીયા ધીમે ધીમે. તેલીને છોડવા નાના નાના છે, બહુ મોટાય નથી, એટલે તેલી ખેખરી હવે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તેલી ઘણી છે, તમે જોઈ લુગડામાં પાથરેલી, એટલે વાર લાગ્યા થોડી, બપોર થઈ ગયા હવે. અને આપણે આવ્યા તો કહીએ ના, પણ આપણે કંઈ વિડીયો કંઈ લાંબો કર્યો નથી, નાનો વિડીયો રાખવાનો છે આપણે. તો આપણે ખેતા જઈએ. આજે ગોળકીરીનો પ્રોગ્રામ રાખેલ છે, તો આપણે એ પણ બતાવશું વિડીયોમાં. તો વિડીયોને જોતા રહેજો ને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તેલી કરવાનું કામ ચાલુ છે. જાય વિશે મોટલીમાં ઢગલો કરે અને આજે તડક્યો છે એટલે બધા ઘડીએ ઘડીએ ઊભી છે ને આપણે ધોકે ધોકે ખેખરીએ. આ ધોકો છે ને મમ્મી આ કરલા વીણેશ, તમે જો. તો મિત્રો આપણે તેલી કરી લીધી અને આ પેલો રાઉન્ડ હતો, હવે એટલું ડાળા થઈ ગયા થોડાક, અથરિયા પૂરા ખાલી થઈ ગયા.
અત્યારે ખાલી થઈ ગયા ને અહીંયા થોડુંક કામ છે તો થોડુંક પતાવી લઈએ. થોડાક આ કદરા વીણવાના છે તો વીણી લઈએ. હવે આપણે તેલી ખેરવાનું પૂરું થઈ ગયું અને વધારાનો માલ છે હવે આ ભેગો કરીને આડી ઉકાળામાં નાખી દેવાનો છે, કેમ કે છેલ્લો રાઉન્ડ હતો, ઉકાળામાં બધો માલ પૂગી ગયો. હવે હળી જાય પછી આપણે ખાતર નાખવાનું છે આપણી વાડીમાં, ઓલા વર્ષે આપણે નાખવાનું છે. તો ચાલો મિત્રો થોડુંક આપણે કામ પતાવી લઈએ. તો મિત્રો અમે જાય છે હવે લઈને મોટલી બધું વેહીને તો વહેલા પછી આપણે સાળવાનું છે, પછી સાળીને તેલી સૂકી કરવાની છે અને એ તેલી આપણે ઘાણી કઢવી નાખ્યું. તો મિત્રો આ ગળકેરી છે, તમે જો આપણે ટેસ્ટ કરીએ કેવી ગળકેરી લાગે એ. હું મોટી મેં બનાવીશ તો આંબેથી પાડીને, ઘરનો આંબો એટલે પછી ગળકેરી બનાવીએ. ગળકેરી સારી છે, તમારે ખાવી તો આવો. આ બધા જમીએ, મેં જમી લીધું.
A few moments later.
તેલી તૈયાર થઈ ગઈ ને આ તેલી છે તૈયાર થઈ ગઈ. હવે થોડાક દાણા ખાઈએ કેવી લાગે એ. તેલી ખાવાની મજા આવે. આમ તમે જો એક નંબર તેલી તૈયાર થઈ ગઈ.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તો મિત્રો હવે આપણો આ વિડીયો પૂરો થાય. તો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડુંક સાળણ બાકી છે, સાળ નાખીને આ તેલી એટલે આપણે તૈયાર થઈ ગઈ. તો મિત્રો આવજો.